રાહુલ ગાંધી શક્તિસિંહ ગોહિલ અમિતભાઈ સાવડા ભરતભાઈ સોલંકી પરેશભાઈ ધાનાણી પ્રતાપભાઈ દૂતનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માને કે ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ ચોવીસ લોકસભાની મને ફાળવવામાં આવી આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને રૂપથી આ ટિકિટ તમને આપવામાં આવે છે ઇન્ડિયા ગઠબંધનને ટિકિટ આપવાથી ગોપાલભાઈ ઇટાલિયાએ પણ મને કીધું મારી શુભકામના તમારી સાથે છે અમે અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે તૈયાર છે એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે આ વખતે ઇન્ડિયા ગઠબંધન હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ ચોવીસ લોકસભા દોઢ લાખની લીડથી પણ જીતી બધા કયા મુદ્દાઓ હશે આ વખતે આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ હશે બેરોજગારી છે મોંઘવારી છે રત્નકલાકારોના મુદ્દા છે ખેડૂતોના મુદ્દા છે રત્ન કલાકારોને જ્યારે હીરાના કારખાના બંધ છે બેરોજગારી ભથ્થું મળવું જોઈએ કલાકારોના છોકરાઓને સ્કૂલની ફ્રી પર આવવી જોઈએ સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ આરોગ્ય મફત મળવું જોઈએ કલાકારોને બેરોજગારી ભથ્થું મળવું જોઈએ નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે એવા અનેક મુદ્દાઓ છે કલાકારોના કામ નથી કરતા મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે પણ નાના કારખાના કે નાના રથના કલાકારો કોઈ હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી કેટલી લીડથી જીતશો સો ટકા દોઢ લાખની લીડથી થી